પ્રશ્ન નંબર એકસઠ, ગુજરાતના કયા શૈક્ષણિક સંકુલ એટલે કે સંસ્થામાં આદિવાસી સંગ્રહાલય આવેલું છે? જવાબ રહેશે ઓપ્શન ડી, ગુજરાત વિદ્યાપીઠ. પ્રશ્ન નંબર બાસઠ, ગઝલ વિશ્વ સામયિક કઈ સંસ્થા પ્રગટ કરે છે? જવાબ રહેશે ઓપ્શન સી, વલી ગુજરાતી ગઝલ કેન્દ્ર. પ્રશ્ન નંબર ત્રેસઠ, ચિત્રકાર અમિત અંબાલાલ કઈ ચિત્રકલા સાથે જોડાયેલા છે? જવાબ રહેશે ઓપ્શન બી, પીછવાઈ ચિત્રકલા સાથે. પ્રશ્ન નંબર ચોસઠ, અમદાવાદની જુમા મસ્જિદ કઈ શૈલીના બાંધકામનો આદર્શ નમૂનો ગણાય છે? તો જવાબ છે ઓપ્શન બી, ગુજરાતી શૈલીના બાંધકામનો આદર્શ નમૂનો ગણાય છે. પ્રશ્ન નંબર પાંસઠ, ખાલી જગ્યા કિલ્લામાં મુમતાજનો શીશા મહેલ, લાહોરી દરવાજા, મીના બજાર અને મુગલ ગાર્ડન વગેરે જેવી ઇમારતો આકર્ષણનું કેન્દ્ર છે. આપણો જવાબ રહેશે ઓપ્શન એ, લાલ કિલ્લામાં. પ્રશ્ન નંબર સાસઠ, ગુજરાતની કઈ નદીને કુંવારિકા નદી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે સરસ્વતી, રૂપેણ અને બનાસ આ ત્રણેય નદીઓને કુમારિકા નદી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર સડસઠ, ગુજરાતી કવિ અખાય કઈ ધારાના કવિ ગણાય છે? અખોઈ કઈ ધારાના કવિ ગણાય છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, જ્ઞાનધારા. પ્રશ્ન નંબર અડસઠ, કાલગણના કાલગણના એટલે શાસ્ત્ર જે શાસ્ત્ર છે ના કર્તા કોણ છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, શકમુનિ. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, આમાં નૃત્ય સાથે કોણ સંકળાયેલું ન ગણાય? જવાબ છે ઓપ્શન એ, જયશંકર સુંદરી. પ્રશ્ન નંબર સિત્તેર, કેટલાક ઇતિહાસકારોના મતે કઈ પ્રજા ભારતની સૌથી પ્રાચીન નિવાસી છે? આપણો જવાબ રહેશે ઓપ્શન સી, નેગ્રીટો.